હેલો આયરા બેબી, ઘૂમી ઘૂમી જવું છે તમારે? ઘૂમી ઘૂમી જવું છે આયરાને? યસ, નો? બીજી ટીવી જોવામાં. મમા પેગ, કઈ બાજુ છો તમે?
મમ્મા.
ચલો ચલો, કેટલી વાર છે?
2 મિનિટ.
હા, 2 મિનિટ, 2 મિનિટ તો હું 2 કલાકથી સાંભળું છું. તમે રેડી છો ઘૂમી ઘૂમી જવા માટે? રેડી છો તમે? યસ. અરે વાહ, મારા દીકરા.
One eternity later.
હવે કેટલી વાર?
2 મિનિટ.
હજી 2 મિનિટ.
ઓલમોસ્ટ 2 મિનિટ.
2,000 years later.
હવે?
Ready, ready.
Ready? Sure? 100%?
હા, ચેન્જ કરી લો ખાલી.
અરે વાહ, તો તો કામ થઈ ગયું. આજે તો ખાલી એક જ કલાક લાગી. 4 વાગ્યાની વાત હતી નીકળવાની, ખાલી એક જ કલાક મોડું થયું છે, વધારે તો નહીં. હવે કેટલી વાર?
અરે, રેડી થઈ ગઈ. આયુનું બેગ પેક કરું છું.
બસ આયરા, બસ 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 બસ. Hello Aira, what what? કાકા? કાકા તો ઇન્ડિયા છે. જવું છે કાકા પાસે? હા, દાદુ પાસે જવું છે તમારે? યસ. પછી નાની પાસે? નાની પાસે? કા પાસે? યસ. હમણાં હમણાં ઇન્ડિયાથી આવ્યા છો ને, એટલે હવે બધા ઇન્ડિયાવાળાઓ પાસે જ જવું છે. અહીંયા મજા નથી આવતી, કેમ ને? ઇન્ડિયાનું તમે આપણે જે ઇન્ડિપેન્ડન્સ ડે ને રિપબ્લિક, આપણે 26મી જાન્યુઆરી ને 15મી ઓગસ્ટ ને એવું બધું હોય ને, આજે અમે તમને છે ને દુબઈનો નેશનલ ડે બતાવીએ કે દુબઈમાં માણસો નેશનલ ડેના દિવસે શું કરે છે. તો આજે અમે તમને એક બહુ સારી એવી જગ્યાએ લઈ જશું જે લગભગ બધા જે માણસને દુબઈનું ખબર છે એ માણસને એ જગ્યાની બી ખબર છે. તો તમને આજે બતાવશું કે ત્યાં કેવો માહોલ છે, ત્યાં નેશનલ ડેમાં માણસો કઈ રીતે સેલિબ્રેટ કરે છે અને શું શું એક્ટિવિટી થાય છે. આમ તો શું કે આખા દુબઈમાં બધે અત્યારે કંઈક ને કંઈક ચાલુ હોય જ છે. એ લોકોએ બહુ સારી રીતે ડેકોરેટ કર્યું છે સિટીને અને બહુ સારી રીતે નેશનલ ડે ઉજવે છે. તો આપણે એમાંની એક જગ્યાએ જઈશું આજે અને ત્યાં જોશું કે ત્યાં કઈ રીતનું ડેકોરેશન છે અને સ્પેશિયલી કેટલી ટ્રાફિક હોય. જો આપણે ટાઈમે પહોંચી જશું તો તમને બધું જોવા મળશે, બાકી તમને દુબઈની ટ્રાફિક તો બતાવશું જ, એ તો 100% શ્યોર જ છે. તો જોઈએ અને પ્રે કરો, ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ કાંઈ મગજમારી ન થાય ને ટ્રાફિક ન મળે આપણને, બરોબર? ટ્રાફિક, હા, એ જ મગજમારી. ટ્રાફિકમાં અટકાવીને એ જ મોટી મગજમારી છે, બાકી તો આપણે પહોંચી વળીએ. શું કેવું આયરું, બરોબર છે ને? Yes or no? Yes. આયરું યસ કહી દીધું એટલે પૂરું લોક કરી દેવાનું, બરોબર? પછી બીજી વાત જ ન હોય. આ યંત્ર એવું છે ને કે જે બી સ્પીડ લિમિટ તમારી હોય ને એનાથી 1 કિલોમીટર બી ઉપર ગયું ને એટલે તમને એક મસ્ત એવો મેસેજ આવી જાય કે ભાઈ આટલા પૈસાનો ફાઇન ભરી દેજો. ઓકે, એટલે એ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું, આવા યંત્રથી બચીને જ રહેવાનું. ફરારી, રેન્જ રોવર. આ એકચ્યુઅલી જે એરિયા છે આનું નામ છે ડાઉનટાઉન દુબઈ. આ દુબઈનો સૌથી પોશ એરિયા જે છે ને એમાંના એક છે. અહીંયા તમને બધી લક્ઝરી જ જોવા મળશે. જોઈ લો, આ બધું દુબઈમાં સામાન્ય છે. શું ફરારી, લેમ્બોર્ગિની, મર્સિડીઝ. અને થોડો ઘણો ટ્રાફિકનો લાભ તો આપણને મળશે જ, કદાચ બહુ વધારે નહીં મળે પણ થોડો ઘણો તો ચાન્સ છે જ મળવાનો. દુબઈમાં ગાડી ચલાવવા માટે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું, ક્યારેય ઉતાવળ નહીં કરવાની, એટલે વધારે પડતું તમારે એક્સિડન્ટનો પ્રોબ્લેમ નહીં થાય. અને આગળ સિગ્નલ જામ છે એટલે માણસો ધીરે ધીરે આગળ ચલાવે છે, because શું થાય કે તમે અહીંયાથી સિગ્નલમાંથી નીકળી જાઓ, જો આગળથી ગાડી ના આગળ વધે ને તો પછી પ્રોબ્લેમ થઈ જાય. શું એટલે થોડુંક જોઈને કરવું પડે, કારણ કે જો વચ્ચે સિગ્નલમાં અટકાઈ જાઓ ને તો વળી પાછો અહીંયા બહુ મોટો ફાઇન છે. ચલો નીકળી તો ગયા, વાંધો નથી. બધા ગાડીઓની ઉપર આવી રીતે ફ્લેગ લગાવીને જાય છે. અને જો આપણે છે ને આજે આ જગ્યા જોવા આવ્યા છીએ, બુર્જ ખલીફા. આનું તો બધાને લગભગ ખબર જ હશે કે બુર્જ ખલીફા ક્યાં છે અને શું છે. અને એની સામે તમે થોડાક જ આગળ આવો ને એટલે અહીંયા છે ને એક વિંગ્સ ઓફ મેક્સિકો કરીને જગ્યા છે. અહીંયાના તમે બહુ બધા અક્ષય કુમારના એક પિક્ચરનું શૂટિંગ બી અહીંયા થયું હતું. અને અહીંયા લિટરલી છે ને માણસો જો લાઈન લગાવીને ઊભા હોય છે. આ પેલી એક લાઈન છે, લાંબી પેલી લાઈન છે, જો તમને દેખાતી હોય તો દૂર સુધી એ લાઈનમાં બધા ઊભા હોય છે. તો એક એક જણો ફોટો પડાવશે ત્યાં, 1-2 મિનિટનો જે બી ટાઈમ લાગે. તો આજે ટ્રાફિક અહીંયા બહુ વધારે છે જેટલી હોય એના કરતાં. બાકી તો અહીંયા ખાલી હોય છે, એટલા બધા માણસો નથી હોતા. ટુરિસ્ટ તો હોય જ છે હર વખતે, બટ એટલા બધા નથી હોતા. બટ આજે તો બહુ વધારે ટ્રાફિક છે. હા, આજે છુટ્ટી છે ને અહીંયા. એકચ્યુઅલી નેશનલ ડે છે, તો શનિ રવિ આવી ગયા અને એ પછી 2 દિવસની નેશનલ ડેની છુટ્ટી છે, એટલે 4 દિવસ કન્ટિન્યુઅસલી છુટ્ટી થઈ ગઈ છે, એટલે માણસો બધા બહુ છે. આવો કંઈક અહીંયાનો માહોલ છે અત્યારે. બુર્જ ખલીફામાં એક લાઇટ શો બી થશે નેશનલ ડેને રિલેટેડ. અને અહીંયા એક છે ને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, આ ફ્રી સ્લાઇડિંગ છે બાળકો માટે. તો અહીંયા લિટરલી તમે અહીંયાથી ઉપર જઈ શકો, ત્યાં જઈ અને ફ્રી સ્લાઇડિંગ કરી શકો તમે. તમે જો આ એરિયામાં ક્યારે આવો છો તો આનો લાભ તો લેજો જ અચૂકથી. હા આયરું, સ્લાઇડિંગ કરવું છે? સ્લાઇડિંગ કરવું છે? ચલો લઈ જાય છે. હા, કરી આવો, કરી આવો. હા હા, જાઓ જાઓ. આ મમ્માની જ કોપી કરવી છે બધી વાતમાં. હા હા. અને અહીંયા સાઈડમાં મસ્ત એક લેક બનાવેલું છે. અહીંયા પેલા નાની નાની બોટ બી હાયર કરી શકતા તમે. હમણાં આ લોકોએ બંધ કરી દીધું છે. અને આ બધો રેસિડેન્શિયલ એરિયા છે અને બહુ મોંઘું, બહુ એક્સપેન્સિવ એરિયા છે આ. એક્સપેન્સિવ તો હોય જ ને, બાલ્કનીમાં જેવા બહાર નીકળો અને બુર્જ ખલીફાનો વ્યૂ આવતો હોય એટલે એક્સપેન્સિવ તો હોવાનું જ છે. અહીંયા તમને દુબઈ મોલનો વ્યૂ આવે છે, અહીંયા બુર્જ ખલીફા છે, અહીંયા ડાઉનટાઉન દેખાય છે અને વચ્ચે જે છે એ નાનું એવું પાર્ક બનાવેલું છે જેને કહેવાય છે બુર્જ પાર્ક. એટલે જો તમે દુબઈ આવતા હોય તો અહીંયાની વિઝિટ લીધા વિના દુબઈથી જતા નહીં, કારણ કે આ જગ્યા બહુ ફેમસ નથી, કારણ કે માણસો આવે છે બધા બુર્જ ખલીફા જોવે છે અને દુબઈ મોલ જોવે છે અને પછી અહીંથી જતા રહે છે ફાઉન્ટેન જોઈને. બટ આ બુર્જ પાર્ક એ મસ્ટ વિઝિટ પ્લેસ છે, અહીંયા તમારે આવવું જ જોઈએ. અને અહીંયાનું જે એક ફીલ છે ને એ અલગ લેવલનું જ છે. અત્યારે તો શું કે માણસો બધા બહુ છે, બધા એક ટાઈપનું ફેસ્ટિવલ એન્જોય કરે છે અને હોલિડે બી છે, પબ્લિક હોલિડે છે, એટલે બહુ બધા માણસો છે. બટ જો તમે આરામથી આવો, વીક ડેમાં આવો અથવા તો વીકેન્ડમાં બી, આટલો બધો ટ્રાફિક નથી મળતો તમને. ટ્રાફિક હોય છે બટ ઓકે ઓકે હોય છે. તમને આરામથી મસ્ત જગ્યા મળી જશે જ્યાં તમે તમારો પિકનિક સેટઅપ કરી અને પૂરા ફેમિલી સાથે એન્જોય કરી શકો. બહુ મસ્ત જગ્યા છે અને વ્યૂ બી સામે બહુ મસ્ત મળે. તો અમારા ટેણિયાનામાં ગોતવું પડશે ક્યાં વ્યૂ છે પાછું. અરે દીકરા, તમે એમાં બેસતા બી નથી યાર.
ત્યાં પેલી બાજુ લાઇટિંગ છે ને, અહીંથી આમ જવાય છે.
હા. હા, ત્યાંથી વોક થ્રુ કરીને દુબઈ મોલ સુધી જવાય ને.
ચલો ત્યાં.
પૈસાને કહે છે આમાં જવું છે મારે.
તને એકચ્યુઅલી જવું બી છે ને મમ્મા બી આવે, બટ મને કંટાળો આવે છે, તો મેં જુપિલને કીધું કે તમે એમની સાથે જાઓ. જોઈએ આયરાને કેવી મજા આવે આજે, જે મને લાગતું તો નથી કે 20 મિનિટ સુધી એન્જોય કરે.
50નો ખર્ચો કરાવ્યો ખરી?
હા.
50નો ખર્ચો કરાવ્યો ખરી?
આયરાનું એવું જ છે એકચ્યુઅલી, એને છે ને પહેલાં બહુ ઈચ્છા થતી હોય, પણ પછી બેસે ને પછી મમ્મા મમ્માને કાં તો બેસવું ના હોય. મને બી મજા આવી ગઈ આયરા સાથે. તમે બેમાંથી કોણ એન્જોય કરો છો, આયરા કે તમે?
હું અત્યારે તો હું કરું છું, આયરા તો મમ્મા મમ્મા કરે છે. ચલો, હવે મમ્માનો ટર્ન છે. જો, અત્યારનો માહોલ આવો છે અહીંયા. ફાઉન્ટેન ચાલુ છે, બુર્જ ખલીફા અને આ આયરા ને ભાઈશા દેખાય છે તમને? હાય આયરો. આયરાને મોજ પડી ગઈ છે આજે. આજ ખૂબી છે શું દુબઈની.
આજે આયરાને તો ખબર નહીં, પણ મને મજા પડી ગઈ વર્ષો પછી આવી રીતે બેસીને કારમાં.
ડ્રિફ્ટિંગ ચાલુ છે. You are drifting the car. Oh, that's so cool. Oh, family માટેનો એક પરફેક્ટ સ્પોટ છે. જો છોકરાઓ અત્યારે અહીંયા સ્કૂટર ચલાવે છે, આયરા એની બાઇકમાં એન્જોય કરે છે, ફેમિલી બધા એની રીતે એન્જોય કરે છે, બેચલર્સ બધા એની રીતે એન્જોય કરે છે, બાળકો બધા એની રીતે એન્જોય કરે છે. એટલે શું અહીંયા બધા માટે કંઈક ને કંઈક છે. અને શું આ જગ્યાની વાઇબ શું છે, આ બહુ સુપર, બહુ સુપર. આજે તમને હોટલ દેખાય છે, તમને ઘણા બધા તમે સેલિબ્રિટીના પેલા જોયા હશે કે જ્યાં સામે બુર્જ ખલીફા દેખાતી હોય અને એ લોકો સ્વિમિંગ પુલમાં હોય, તો એ સ્વિમિંગ પુલ જ્યાં ઉપરવાળો બ્લુ જે પોઈન્ટ છે ને એ સ્વિમિંગ પુલ છે અને બુર્જ ખલીફાની બિલકુલ સામે જ છે, એટલે ત્યાંથી વ્યૂ બહુ મસ્ત આવે છે. અને આ આપણા બે પાર્સલ આવી ગયા. હાય બેટા. અને અહીંયા સામે બી આવો કંઈક સ્પોટ છે જ્યાં બધા માણસો ઊભા રહીને ફોટો પડાવી શકે. ત્યાંથી પાછળ બુર્જ ખલીફાનો વ્યૂ બી બહુ મસ્ત આવે છે. બધા માણસો આવી રીતે ચિલ કરતા હોય છે અહીંયા અને અમારું ઢીંગલું આવી રીતે ચિલ કરે છે. ફાઉન્ટેન છે ચાલુ થઈ ગયો છે. અમારે એકચ્યુઅલી પહોંચવામાં લેટ થઈ જશે અને ઓલરેડી ત્યાં ફૂલ થઈ ગયું છે બધું. ટ્રાય કરીએ જગ્યા મળી જાય તો. હવે બસ જો અમે તો નીકળીએ છીએ, કારણ કે અત્યારે અહીંયા રશ બહુ છે. શું કે આજે પબ્લિક હોલિડે છે ને, તો બધાને છુટ્ટી છે, એટલે બધા માણસો એન્જોય કરવા અહીંયા પહોંચી ગયા છે. એટલે તમે જો દુબઈમાં વિઝિટ કરવાના હોય અથવા દુબઈ આવવાનો પ્લાન કરતા હોય તો બુર્જ પાર્ક જગ્યાનું નામ છે, બુર્જ ખલીફાની નીચે જ છે, દુબઈ મોલની બાજુમાં.
ફાઉન્ટેનની બી મજા આવે.
હા, ફાઉન્ટેન અહીંયાથી જોવાની એક મજા આખી અલગ જ છે, કારણ કે તમે દુબઈ મોલથી ફાઉન્ટેન જોશો તો મજા તો આવશે જ ઓફકોર્સ, બટ ત્યાં થોડોક ક્રાઉડ વધારે હોય છે અને અહીંયા થોડુંક ટ્રાફિક ઓછું હોય છે. આ તો આજે નેશનલ ડેના હિસાબે ટ્રાફિક વધારે છે, બાકી એટલો બધો વાંધો નથી આવતો. તો તમને એ જગ્યાનો ફીલ મળશે, પ્લસ અહીંયાથી ચારે સાઈડ જે સ્કાયલાઇન દેખાય છે એ જોવાની મજા બી આખી અલગ છે અને અહીંયાનો ફીલ જ આખો અલગ છે એકચ્યુઅલી. તો આ જે પાર્ક જેવું છે ત્યાં તમે શું કહેવાય, ફેમિલી બધા આવ્યા હોય તો એન્જોય કરી શકો. તમારું મીલ સાથે લઈને આવો, જમવાનું આ તે એવું બધું. આપણા ગુજરાતીઓને તો હું જમવાનું તો હોય જ પહેલાં.
એટલે નાસ્તો વાસ્તો લઈને આવો તો મજા આવે તમને અહીંયા. તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો આજનો?
મને તો મજા આવી, બટ આયરાની પાછળ દોડી દોડીને હું થાકી ગઈ. હવે મારી બી બેટરી લો.
સારું ને, તમારે વજન ઉતારવામાં આયરા તમારી હેલ્પ કરે છે.
ક્યારેક ઉતરી જશે ભગવાનની દયાથી.
એને સ્લાઇડિંગમાં ટ્રાય કરવી છે, જાય છે, જોઈએ હવે શું થાય. આ જો અહીંયાથી ઉપરથી લઈને આવે છે, છે બહુ કુલ, મજા આવે એવું છે. ત્યાં પહોંચ્યા છે, જો જાય છે બે. આયરાને એકચ્યુઅલી છે ને ઓપન સ્લાઇડમાં મજા આવે, આવી ક્લોઝ સ્લાઇડમાં બહુ ડર લાગે. અને આ પાછી છે બી બહુ મોટી, જે બી થશે એ જોઈ જશે હવે. ડરી ગઈ, નો નો ગઈ છે. આયરો જાવું છે પાછું?
Again, again.
You go again? No. આયરો જાવું અગેન? અરે આ બીજું પાછળ લઈ આવ્યું કોકનું. આ કોણ આવે છે? આ કોણ આવ્યું? અરે બાપ રે,
મને ના પાડે છે ઉપર, એમ કે તમે નહીં, હું એકલી.
જાવું છે આયરો અગેન અગેન. જો તમે હજી સુધી વિડીયોમાં બની રહ્યા છો તો તમારો ખૂબ ખૂબ આભાર. અમે આ પ્રકારની નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરતા રહેશું અને તમને એનો બહુ જ રિયલિસ્ટિક વર્ચ્યુઅલ એક્સપિરિયન્સ મળે એવો બી પ્રયત્ન કરશું. જો તમારા ધ્યાનમાં કોઈ બી જગ્યા એવી યુએઈની અંદર કે દુબઈની અંદર હોય જે તમારે એક્સપ્લોર કરવી છે કે જેના વિશે તમારે માહિતી જોતી છે, તો જરૂરથી Comment બોક્સમાં જણાવજો અને જરૂરથી અમારી ચેનલને Subscribe કરજો, જેથી અમને બી નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરવાનો જુસ્સો મળે, એનર્જી મળે. અને ત્યાં સુધી ટેક કેર, બી હેપી, હંમેશા ખુશ રહો, હસતા રહો. Thank you, thank you for watching.